Banaskantha જિલ્લાના વાવથરાદ જિલ્લામાં આજે પોલીસ દ્વારા લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા ચિંતન તરૈયાએ હાજરી આપી હતી. સમાજ અને પોલીસ વચ્ચેના સેતુને વધુ મજબૂત કરવાના હેતુથી આયોજિત આ સંવાદમાં સ્થાનિક લોકો, આગેવાનો અને પોલીસ અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન એસપી ચિંતન તરૈયાએ સ્થાનિક લોકોની સમસ્યાઓ સાંભળી અને તેના નિરાકરણ માટે ખાતરી આપી હતી. સાથે જ વિસ્તારના સુરક્ષા માળખાને વધુ સુદૃઢ બનાવવા માટે એક મોટી જાહેરાત કરી હતી. એસપી ચિંતન તરૈયાએ તેમના નિવેદનમાં જણાવ્યું કે વાવથરાદ જિલ્લાના રાહ ખાતે નવું પોલીસ સ્ટેશન બનાવવામાં આવશે. રાહ નવો તાલુકો બન્યા બાદ ત્યાંના સ્થાનિક લોકોને લાંબા સમયથી નવા પોલીસ સ્ટેશનની જરૂરિયાત હતી અને હવે પોલીસ તંત્ર દ્વારા આ વિસ્તારને સુરક્ષા વ્યવસ્થાની નવી ભેટ મળવા જઈ રહી છે. આ નવું પોલીસ સ્ટેશન શરૂ થવાથી રાહ અને આસપાસના અંતરિયાળ વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ સારી બનશે. ગુનાખોરી પર અંકુશ મેળવવામાં પોલીસને સરળતા રહેશે અને ગ્રામજનોને પોતાના કામકાજ માટે દૂરના પોલીસ મથકે જવું નહીં પડે. આ પગલું માત્ર રાહ વિસ્તાર માટે જ નહીં, પરંતુ સમગ્ર વાવ થરાદ જિલ્લાની સુરક્ષા વ્યવસ્થા માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન સાબિત થશે, જેનાથી પોલીસની પહોંચ વધશે અને લોકોનો પોલીસ પરનો વિશ્વાસ વધુ દ્રઢ થશે. લોકસંવાદ કાર્યક્રમમાં થયેલી આ જાહેરાતને સ્થાનિકોએ હર્ષભેર વધાવી લીધી છે.
લગભગ 101 જેટલા કર્મચારીઓ એ રાહા પોલીસ સ્ટેશન અહીંયા નવું ઊભું કરવામાં આવે એ પ્રકારની દરખાસ્ત આપણે સરકારશ્રીમાં કરી દીધી છે અને લગભગ મને આનંદ છે કે આપણી દરખાસ્ત મુજબનું લગભગ બધું મહેકમ પણ મંજૂર થઈ જશે અને આવનારા સમય માટે આપણે એક વડાદર આઉટપોસ્ટ નહીં પણ એક રાહા ખાતે પોતાનું એક અલાયદું પોલીસ સ્ટેશન થાય એ પ્રમાણેની વ્યવસ્થાઓ આપણે કરી દીધી છે. એટલે જેમ વિકાસ થશે આ વિસ્તારનો, એમ વિકાસ સાથે જે વસ્તી સાથે જે નાના મોટા પોલીસને લગતા પ્રશ્નો હોય એનું આપણને ઘર આંગણે, પહેલાં આપણે કીધું હોય કે જૂના જિલ્લામાં પાલનપુર સુધી જવું પડતું હતું, હવે નવા જિલ્લામાં થરાદ સુધી, પણ થરાદમાંથી પણ એ નવું પોલીસ સ્ટેશન બની અને એક અહીંયા અલાયદી વ્યવસ્થાઓ થાય એ પ્રકારની વ્યવસ્થાઓ એ રાહ માટે થાય એ આપણે કાર્યવાહી કરી દીધી છે. એટલે હાલ થરાદમાં જે 190 કરતાં વધારે ગામડાઓ છે એ ગામડાઓનું વિભાજન કરી અને વસ્તી આધારે, ક્રાઇમ આધારે અને એ અલાયદી વ્યવસ્થા થઈ જશે અહીંયા ટૂંક સમયમાં, આવનારા ટૂંક જ સમયમાં થઈ જશે એવી પ્રકારનું આપણે આયોજન કર્યું છે.